હેલો ફ્રેન્ડ્સ, તો કેમ છો? તો આજે આપણે છે ને વાડીએથી ફૂલ આવ્યા છે જો. તો આ ફૂલનો મને કે હનુમાન દાદાનો હાર બનાવી નાખજો. અને આ ફૂલ એટલા સરસ મજાના છે કે આ 2 દિવસ કે 3-4 દિવસ સુધી આ હારમાં ફૂલ છે ને એટલા બધા કરમાતા નથી. અને બહુ સરસ રીતે આનો હાર ને આ એક સરખા ફૂલ છે જો, એક સરખા છે, નથી નાના મોટા, એકદમ મસ્ત ફૂલ છે. અને આ અમારી વાડીના ફૂલ છે. અને આજે મને વસંતે કીધું કે ભગવાન માટે સરસ મજાનો આ હનુમાન દાદા માટે હાર બનાવી નાખજે. તો આપણે પાછા ફરી બીજી વખત નાહી ધોઈ ફ્રેશ થઈ અને હાર બનાવવા માંડી ગયા છીએ. આમ તો હાર સહેલો હોય બનાવવો, પણ જ્યારે બનાવવા વળગીએ ને ત્યારે ખબર પડે કે કેટલું વસ્તુ, કયું કામ કેટલું સહેલું છે એમ. અમને પહેલાં એમ હતું કે હાર બનાવવો એટલે શું, પણ જ્યારે મંદિરે હાર બનાવવાનો થાય ત્યારે અમે હાર બનાવીએ ને ત્યારે અમારા હારમાં ઘણા ફોલ્ટ નીકળે, આમ ન હોય આમ હોય એમ. એટલે જો આજે હાર બનાવવાનો છે એને ભગવાનની કૃપાથી, અને પછી એ ઓમભાઈને કહેશું એટલે ઓમભાઈ ભગવાનને આ સરસ મજાનો હાર છે ને એ ચડાવી આવશે. આમ તો જો કે વારે વારે ફૂલ લઈ આવે ને તો અમે ફૂલ જ મોકલી દઈએ છીએ મંદિરે, હાર નથી મોકલતા બનાવીને. પણ આજે તો મને સ્પેશિયલ કીધું કે આપણી ઘરે જ બનાવજે અને પછી ઓમને કહેજે એટલે ઓમ ભગવાનને ચડાઈ આવશે એ કે અને દર્શન કરી આવશે. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, ચાલો. એટલે આપણે આજે ઘરે બનાવીએ છીએ. અને આના માટે પાછું નાહી ધોઈ, એક તો સવારના પોરમાં આજે 4 વાગે ઉઠીને ત્યારે ભેગું થયું બધુંય. અત્યારે 11:15 થયા છે, કારણ કે સવારમાં 4 વાગ્યામાં ઉઠી નાહી ધોઈ પૂજા પાઠ કરી અને ટિફિન બનાવવાનું હતું. ટિફિન બનાવી અને ગૌશાળામાં ગાય દોવા જવાની હતી, ગાયની સેવા કરવાની હતી. જો સરસ મજાનું આટલું ઝુમખું થઈ ગયું, હવે અહીંથી કાપી નાખીએ. એટલે પછી ગાય દોઈ પાય તો કેટલા થઈ ગયા? 8 થઈ ગયા. 6:30 વાગ્યાના ગૌશાળામાં સેવા કરતા હતા તો 8 થઈ ગયા. અને 8 વાગે ઘરે આવીને ફરી પાછું બધું કામ કરી પાછા નાહી ધોઈને મેં કીધું પહેલાં હાર બનાવી નાખીએ પછી રસોઈનું કરશું, નહીંતર હાર પાછો છે ને રહી જશે બનાવવો તો પાછા કોઈ આવી જશે, પણ કે કોઈ કામ આવી ગયું તો સાવ નહીં થાય. એટલે જો આપણે આ ભગવાનના હનુમાન દાદાનું ત્યાં છે ને મંદિર, ત્યાં હનુમાન દાદાનું મોટું ઓલી મૂર્તિ છે, તો એમ થાય કે આ છે ને એક એક જ વડો હાલશે આવી રીતના.
ભગવાનની કૃપા હોય ત્યારે આપણે છે ને બધું જ ભગવાનનું કાર્ય કરી શકીએ, નહીંતર આપણે મંદિરનું પગથિયું પણ ના ચડી શકીએ. અને આ એક વાસ્તવિકતા છે કે તમારા કેટલાય જન્મોના પુણ્યોદય થયા હોય ત્યારે તમે એક મંદિરનું પગથિયું ચડી શકો, મંદિરની સેવા કરી શકો. તો આપણે બહુ ભાગ્યશાળી છીએ કે આપણને સરસ મજાના ભગવાન ઓળખાણા અને આવી સરસ મજાની સેવા કરવા મળે છે અને આવા સદવિચાર આવે છે. પહેલાં તો છે ને સારો વિચાર આવવો ને એ જ બહુ અઘરો છે. તમને સારો વિચાર જ્યાં સુધી ના આવે ત્યાં સુધી તમે સારું કાર્ય કરી શકો ના કરી શકો. અને સારો વિચાર આવો ને એ પણ બહુ એટલે બહુ ભાગ્યશાળી જીવ હોય ને એને સદવિચાર આવે એમ. તો આજે તો જો હું બહુ થાકી ગઈ છું. મેં એવું વિચાર્યું હતું કે આજે બધું કામ કરીને સૂઈ જવું છે, કારણ કે 4 વાગ્યા ઉઠ્યા ને તો અત્યારે ચોપડી વાંચીએ ને 11:30 તો એક ઝોલો આવી જાય, એક ઊંઘ થઈ જાય. પણ પછી મને એમ થયું કે આ તો હાર કરવાનો આવ્યો છે તો હવે નથી સૂવું, હવે છે ને આમ કામ જ કરી લઈએ અને પછી રસોઈ બનાવીને પછી નિરાતે સૂઈ જશું એમ. એટલે ખરેખર છે ને આપણે ભગવાનનું કરીએ ને એટલે આપણું ભગવાન ધ્યાન રાખે જ, ભગવાનને ધ્યાન રાખવું જ પડે. કારણ કે અત્યારે એક વાક્ય છે કે કલયુગે કેશવમ કીર્તનમ. કળિયુગમાં જો આપણે ભગવાનનું સેજે સેજે નામ લઈને તો પણ ભગવાન આપણી સાથે જ રહે. એટલે મારું જો પહેલું આઈડી હતું એ બ્લોક થઈ ગયું અને પછી હું 2 દિવસ એટલી દુઃખી હતી, એટલી દુઃખી હતી, એટલી રડી, એટલી રડી કે હું કોઈને કહી ના શકું. મને બહુ દુઃખ થતું હતું, બહુ અતિશય દુઃખ થતું હતું ને. પછી મારો છોકરો કે હવે રડવાથી કાંઈ થશે નહીં એમ કરી કે તારું પેલું હાવ જૂનું આઈડી હતું ને એ પાછું ચાલુ કર. એટલે પછી મેં પાછું સાવ જ્યારે હું સ્કૂલ જોઈન્ટ કરીને 8 વર્ષ પહેલાં ત્યારે મેં આઈડી બનાવ્યું, ત્યારે મને એટલું બધું ફેસબુકનું કાંઈ ખ્યાલ એ નહોતો. એમને હું તો ખાલી મારા સ્કૂલના સુવિચારને એ મૂકતી. પછી એ આઈડી ચાલુ કર્યું અને એક મહિનો કન્ટિન્યુ એમાં મહેનત કરી અને ભગવાન પાસે કે ભગવાન તે જે કર્યું એ સારું કર્યું. તો અત્યારે મારું એક મહિનામાં મારું પેજ મોનોટાઈઝ થઈ ગયું. હું બહુ ખુશ છું કે એક મહિનામાં પેજ મોનોટાઈઝ કરવું ને એ બહુ અઘરું છે. મારું પહેલું આઈડી બ્લોક થયું તો આ બીજું એક મહિનામાં મોનોટાઈઝ થઈ ગયું. હવે મારે મોનોટાઈઝ કરવા માટે નથી લડવાનું, હવે મારે છે ને બસ બધા લોકોનો સાથ, સપોર્ટ અને એક ભગવાનની કૃપા. એટલે પાછું આપણા 50,000 હતા ને એ પાછા આપણે 50,000 પૂગી જાય જલ્દી જલ્દી, એવું સપનું છે મારું કે જલ્દી જલ્દી બધા મને ફોલો કરી લે. મારા જૂના ફોલોવર્સ છે એ પણ ધીમે ધીમે મને ફોલો કરી અને ફરીથી મારા પાછા 50,000 સબસ્ક્રાઈબ થઈ જાય એવી હું તો ભગવાન પાસે પ્રાર્થના રોજ કરું છું કે મારો બર્થડે હતો એ દિવસે આવું થયું તો મારો પાછો બર્થડે આવે ને તે દિવસે જેટલી હું આ બર્થડેના દિવસે દુઃખી હતી ને એનાથી અનંત ગણી હું છે ને પાછો મારો બર્થડે આવે ને ત્યારે ખુશ હોઉં એમ. એટલે એવું છે કે જે થયું હોય એ સારા માટે થયું હોય એમ. અને અફસોસ કર્યો બે એક દિવસ પછી કે હવે જે થયું એ આપણે મહેનત પાછી ચાલુ કરી દઈએ, આપણા ભાગ્યમાં મહેનત વધુ લખી હશે, બીજું શું. એટલે પછી તો મને છે ને એક તો ટાઈમ બી નથી રહેતો મોટા વ્લોગ્સ બનાવવાનો, અને એમ થાય કે ક્યારે આ બધું ઘરનું કામ ને કરે. પછી એમ થયું કે ચાલ હવે ધીમે ધીમે છે ને ક્યારેક ક્યારેક મોટા વ્લોગ્સ પણ બનાવીએ. હમણાં તો હું સાવ મોટા વ્લોગ્સ બનાવતી નથી, મારી પાસે ટાઈમ નથી રહેતો, એટલે એકદમ શોર્ટ વિડીયા બનાવું છું. અને કાંઈ મંદિરનું હોય કે કોઈ ઘરે ગામડે કામ હોય ને હમણાં દિવાળીનું વેકેશન હતું એટલે તમને ખબર જ હોય કે દર વર્ષે દિવાળી અમે ગામડે જ હોઈએ. દિવાળીનું વેકેશન પડ્યું નથી અને કાંઈ અમારે લોકોને બીજે દિવસે જ નીકળવાનું હોય સવારમાં. એટલે જો ધીમે ધીમે આપણો હાર મસ્ત થઈ ગયો છે ને, હે બહુ સરસ હાર થઈ જશે. જો હનુમાન દાદા બહુ ખુશ થશે અને આપણને રૂડા રૂડા આશીર્વાદ આપશે કે ક્યાંક કાંઈક આશીર્વાદની જરૂર હોય ને કંઈક ઘટતું હોય ને એટલે એ કોઈ પણ વ્યક્તિના આશીર્વાદ દિલથી મળે ને ત્યારે એ પૂરું થઈ જાય. અને આ એક સાચી વાત છે કે તમારા જીવનની અંદર ક્યારેક ક્યારેક તમારી પાસે બધું જ હોય પણ તમારે છે ને કોઈની શુભેચ્છાઓ ઘટતી હોય કે કોઈની શુભેચ્છાઓ તમને મળી જાય ને ત્યારે છે ને તમારા જીવનની અંદર ખૂટતા તમારા સપનાઓ છે ને એ પૂરા થાય. એટલે હું એમ મને કોક એમ કહે કે તારે શું જોતું આમ તેમ, મને ગમે ત્યારે કોઈનું કામ કર્યું હોય ને તો હું એમ કહું મારે કાંઈ નથી જોતું, મને એક આશીર્વાદ આપો કે હું મારું સપનું પૂરું કરું. જ્યારે મેં બ્લડ ડોનેટ કર્યું હતું ને હમણાં તમને ખબર હોય તો તમારા વિડીયા જોતા હોય ને તો તમને ખબર હોય તો એ બેનને બ્લડ ડોનેટ કરવા હું ગઈ ને એ ભાઈએ મને જોઈ નથી, બેનના ઘરવાળાએ મને, અને હું પણ એને ખાલી ફોનમાં જ વાત થઈ હતી કે તમે બ્લડ ડોનેટ કરી જાઓ, મારી વાઈફને ઇમરજન્સી બ્લડની જરૂર છે. તો હું ગઈને તો પછી એને 2 કલાક પછી પોતે પહોંચ્યા હશે અને પછી કીધું હશે મારું ઓલા બેન ક્યાં બ્લડ ડોનેટ કરવા હતા, એટલે એની વાઈફે કીધું કે એ તો નીકળી ગયા એમ. એટલે પછી મને ફોન આવ્યો કે તમારું ટિકિટ ભાડું એ કે શું થાય છે, કે કયો તમે એક તો તમારું બધું કામ મૂકી અને મારી વાઈફને કે બ્લડ ડોનેટ કરવા આવ્યા, તો તમારું જે કંઈ થતું હોય તો એ મને કહી દ્યો. અરે મેં કીધું ભાઈ મારે સેવા જ કરવી હતી, મારે કાંઈ નથી જોતું, એક મને છે ને તમારા આશીર્વાદ આપો જેથી કરીને મારા ખૂટતા સપનાઓ છે ને એ પૂરા થઈ જાય.
અરે એ ભાઈ મુસ્લિમ હતા, હું એને ઓળખતી નથી, મને કાંઈ ખબર, પણ છતાં એ ભાઈ એમ કીધું કે હું મારા અલ્લાહ પાસે પ્રાર્થના કરીશ કે તમારી બધી ઈચ્છાઓ છે ને મારા ભગવાન પૂરી કરે. એટલે મને આમ એટલી ખુશી થઈ ને કે જીવનની અંદર પૈસાનું જ મહત્ત્વ નથી. ક્યારેક ક્યારેક આપણને કોઈના રૂડા રૂડા આશીર્વાદ મળી જાય ને તો પણ આપણું કલ્યાણ થઈ જાય. બાકી પૈસા તો છે ને હાથનો મેલ છે, આજે છે તો કાલે નથી, બરોબર છે? એટલે સારું, ચાલો આપણે છે ને હનુમાન દાદાનો હાર પોરવીને કમ્પ્લીટ થઈ ગયો છે સરસ મજાનો. અને હું એમ કહું કે ક્યાંક ને ક્યાંક આપણે ગમે ત્યાં જાય ને કંઈક ને કંઈક શીખવું હોય ને એ કાંઈ આવે. જેમ કે મારા મેરેજ થયા ને ત્યારે મને ગાય દોતા, ભેંસ દોતા મને કાંઈ ના આવડતું. પણ પછી મમ્મી બીમાર પડ્યા ને તો મને એમ થયું કે હવે મારે શીખવું જોઈએ, આપણે કોઈને કહીએ વારે વારે એ સારું ના લાગે. તો હું શીખી શીખી તો અત્યારે જો ગૌશાળામાં મંદિરની ત્રણ ગાયું છે, તો એ ત્રણે ત્રણ ગાયું હું દોઉં છું. તો મને એવો વિચાર આવ્યો કે આ હું શીખી હતી આવીને, મારા મમ્મીની ઘરેથી જ્યારે હું આવી ત્યારે હું આ શીખી, ત્યારે આ કાયમ આવ્યું ને શીખેલું હતું તો હું અહીંયા મંદિરે સેવા કરવા આવી ને, નહીંતર મને આવડતું જ ના હોત તો હું કેમ કહેત કે હું તમારી ગાય દોઈ દઈશ, તમે જાઓ સમૈયા ઉત્સવમાં એમ. પણ જો આ શીખેલું હોય ને કાયમ આવે. પછી છે ને મંદિર અમે જઈએ ને એટલે મંદિરના સાંખ્યોગી બહેનોને એ બધા સૂકા મેવાના અને ભગવાનના માટે હાર પોરવતા હોય ને તો અમે એની પાસેથી હાર પોરવતા શીખા. એટલે જો આપણે હાર કેમ પોરવવો ને એ આપણને ખબર પડી જાય. જો આ મંદિરે જાતા જ ના હોઈએ અને ક્યારેય આવી રીતના જોયું જ ના હોય તો આપણને કેમ ખબર પડે કે આવી રીતના હાર પોરવાય એમ. સારું ચાલો, તો આપણે જો હાર તૈયાર થઈ ગયો, થોડોક જ કમ્પ્લીટ થઈ જાય ને એટલે એક સરસ મજાની બેગમાં આ હાર પાછો મૂકી દઈએ એટલે ભગવાનને ચડી જાય. તો સારું ચાલો, બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે મને સપોર્ટ કરો છો અને આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો અને ફોલો કરજો, લાઈક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો. હું કોશિશ કરીશ કે લોંગ વિડીયા બી મૂકું, જેથી કરીને તમે લોકો મને સાંભળી શકો, તમે લોકો મારી રૂટીન લાઈફ વિશે જાણી શકો. તો સારું ચાલો, બધાનો ખૂબ ખૂબ આભાર ને ફરી પાછા મને ફોલો કરવા માટે દિલથી આભાર.